Aspect. Aspect શબ્દનો અર્થ પાસું, દ્રષ્ટિ, નજર, દેખાવ, ભાસ, સ્થિતિસ્થાન, જે તરફ મોઢું હોય તે દિશા, જોવાની ઢબ, જટિલ બાબતનું એક પાસું કે ગ્રહોની એક સાપેક્ષ સ્થિતિ થાય છે. Aspect શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. You should check all the aspects before selecting the course. અર્થાત કોર્સ પસંદ કરતા પહેલા તમારે બધા પાસા તપાસવા જોઈએ. એક બીજું ઉદાહરણ જોઈએ. This training program covers every aspect of the job. એટલે કે આ તાલીમ કાર્યક્રમમાં નોકરીના દરેક પાસાને આવરી લેવામાં આવ્યા છે.
ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.